નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે ગુલાબનો છોડ વાવવાનું કુંડું બનાવવાનું છે. તો કુંડું કેવી રીતે બનાવવામાં આવે છે, ચલો આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. એ પહેલાં મારી યુટ્યુબની ચેનલ પર તમે પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો તો સ્ટાર્ટ કરતા હોય બનાવવાનું. તો મિત્રો, આના અંદર ગુલાબના છોડ વધારે વાવવામાં આવે છે અને ઘણા બધા વૃક્ષ પણ વાવે છે અંદર. જરા અંદરથી પણ બતાવો આપણા મિત્રોને. તો મિત્રો, આ રીતે બનાવવામાં આવે છે, તમે જોઈ શકો છો. અહીંયા એક નાનો વલ લગાવવામાં આવે છે. અને મિત્રો, એક નીચે પણ કાપ્યા પછી એને એક નીચે પણ વલ લગાવવામાં આવે છે. તો આ છે આપણું ગુલાબના છોડ વાવવાનું કુંડું છે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવા નવા વીડિયો આપણે લઈને આ રીતે આવતા રહીશું. આમાં બધા તમને લોંગ વીડિયો જોવા મળશે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.